કુમાર વ્યાયામ મંદિરના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પારેખ આજના સમારંભ પ્રસંગે સંસ્થાઓ એ જે આવીને અમારામાં તાન પુરાવ્યું એ માટે એ લોકોનો આભાર માનું છું. આજે હિન્દુસ્તાનમાં કોઈ એવી સ્કૂલ નહીં હોય કે જેની સાથે વ્યાયામશાળા કનેક્ટેડ હોય. આ એક જ સંકુલ એવું બનશે કે જેની સાથે વ્યાયામશાળા લગાઈ રહેશે અને આ મકાન એવું બને કે વિદ્યાર્થીના વિકાસ અને ખાસ કરીને આઈટીમાં પ્રગતિ કરે એવું સેન્ટર અમરેલી જિલ્લામાં બને એવી શુભેચ્છા આજના પ્રસંગે હું આપી રહ્યો છું. જેટલી પ્રગતિ કરવા માટે વ્યાયામશાળાની જરૂર પડશે એ અમે મુંબઈથી જેવા નવા ઇન્સ્ટ્રુમેન્ટો લાવીને આ વ્યાયામશાળાને પગભર બનાવશું અને ટૂંક સમયમાં 2028માં અમે આના 100 વર્ષ ઉજવશું ત્યારે અમરેલી જિલ્લાને ખબર પડે કે 100 વર્ષનો ઇતિહાસ કેવો હોય, એવો ઇતિહાસ સર્જીને બતાવશું.
જિનેન્દ્ર, હું મુંબઈથી બાદલ સુભાષ દોશી. અમે સાવરકુંડલામાં આજે આ સ્કૂલનું નવું કામ કરવા જઈ રહ્યા છીએ મારા ફાધરના નામે. આ સ્કૂલમાં છોકરાઓને બધી જ અરેન્જમેન્ટ મળે, ભણવાથી લઈને રમવાથી લઈને, અને આગળ વધે એવી આપણે ઈચ્છા કરે છે અને થાય એટલો સપોર્ટ અમારા તરફથી અમે હંમેશા કરશો. એડ્યુકેશનમાં ખાલી ભણવું નહીં પણ રમવું પણ is a education only. As I am five times national champion અને બધી જ વસ્તુમાં હું સમજુ છું કે સપોર્ટ મોટાઓનો, વડીલોનો અને ટીચર્સનું રહેવું જ જોઈએ અને એ જ આપણી ઈચ્છા છે કે સાવરકુંડલામાં આજે કોઈ રમવામાં અને ભણવામાં આગળ વધે અને થાય એટલું અમે અમારા હિસાબે બધા માટે, છોકરાઓ માટે કરશું. જય જય.
કૃષ્ણકુમાર શ્રીજી વ્યાયામ મંદિરનો ટ્રસ્ટી શ્રી સુકેતુ ડેલીવાલા મુંબઈથી અહીંયા આવેલો છું. આજે આપણે જ્યારે અહીંયા એક નવી બિલ્ડિંગનું શાળામાં શિલારોપણ કરવા અહીંયા ભેગા થયા છે, ત્યારે મારે ખાલી એટલો જ સંદેશો દેવો છે કે વ્યાયામ મંદિરે છેલ્લા એક વર્ષમાં જે પ્રોજેક્ટો જે લીધા છે એ આવતા 5 વર્ષના દ્રષ્ટિકોણ સાથે લીધા છે અને અમારો પ્રયાસ છે કે જે વ્યાયામ શાળા આજે વ્યાયામ માટે ખૂબ જ પ્રચલિત છે, એ જ રીતે ડિજિટલ વર્લ્ડમાં પણ ખૂબ પ્રગતિ કરે અને સાવરકુંડલા અને એની આજુબાજુના ગામોમાં બધે ડિજિટલ એજ્યુકેશનનું પણ સાથે સાથે વધારો થાય. આજનો જમાનો ડિજિટલ વર્લ્ડનો છે. આપણે હમણાં ટૂંક સમય પહેલાં જ આખી શાળાને સ્માર્ટ બોર્ડથી ડિજિટલ શાળા બનાવી છે. સંપૂર્ણ શાળા ઇન્ટરનેટના માધ્યમથી ચાલે છે. એટલે ફક્ત સાવરકુંડલાનું જ નહીં, સાવરકુંડલા રાજ્ય લેવલે, નેશનલ લેવલે અને હવે ઇન્ટરનેશનલ લેવલે પણ એજ્યુકેશન અહીંયાથી બેઠા મેળવી શકે એવા અમારા પ્રયાસો છે.